મગના, તારે મારું એક કામ કરવાનું છે.
હમ એક જ કામ છે ને, કરી નાખીશ.
આ ઝાંઝરની પહેરનારીને ગોતવાની છે.
ધક, કોઈનું ઝાંઝર ખોવાયું હોય એ તો સાંભળ્યું છે, પણ ઝાંઝર છે અને પહેરનારી ખોવાઈ ગઈ હોય એ તો પહેલી વાર સાંભળ્યું. કોણ છે આ ઝાંઝર?
ભગવાન જાણે,
શું નામ છે એનું?
ખબર નથી.
કઈ ઠામ ઠેકાણું ખરું?
ઠામ ઠેકાણું ખબર હોત તો જાતે ના ગોતી લેત.
હા, તઈ તો એને ગોતવા મારે ભગવાન પાસે જ જવું પડશે. એટલે કે ગામે ગામને શેરીએ શેરીએ સાથ પાડવો પડશે, ધીરે ધીરે પડશે કે છે કોઈ આ ઝાંઝરની પહેરનારી?
તારા ઉપર ભરોસો છે એટલે તો તને કહું છું. એ રાજકુમારી છે કે કોણ છે હું કઈ નથી જાણતો. ફક્ત એટલું જાણું છું કે પૂનમની રાતે આપણે ત્યાં ઉત્સવમાં આવી વીજળીની જેમ ઝબકી, અંતરમાં અજવાળા પાથરીને હાલી ગઈ અને હવે એના વિના જીવતરમાં અંધારું છે.
ઓહો હો હો, વાત આટલી બધી આગળ થઈ ગઈ છે તો આમાં પાછો નહીં પડું. પાતાળમાં પહોંચીશ, આકાશમાં ઉડીશ.
તો લે આ ઝાંઝર, ઉત્સવમાં રાસ રમતા એના પગમાંથી પડી ગયું હતું.
હા,
આ ધાણીએ તું એને ગોતી શકીશ.
અરે જરૂર ગોતી પાડીશ. હમણાં જ જાઉં છું અને તરત ગોતીને પાછો આવું છું. જીવતી કે મરેલી? જીવતી.
કહું છું, આપણી દીકરી હવે મોટી થઈ ગઈ છે. મારે તો એને રાણી બનાવી છે, રાણી. તમે મહારાજને કાને વાત નાખો, એ ના નહીં પાડે.
રામ રામ કુંજા કાકા.
ઓહો, કોણ બેન? રામ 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 રામ.
રાજકુમાર બાપુના કામે આવ્યો છું. એમણે કહ્યું કે મગના લે આ ઝાંઝર અને આની પહેરનારીને પાતાળમાંથી ગોતી લાવ.
પહેરનારી ને?
હા, કોઈને કહેતા નહીં, આપણા રાજકુમાર આ ઝાંઝરની પહેરનારી ઉપર પોતાનું નાક પોતાનું ધાક હૈયું ઓળઘોળ કરી બેઠા છે.
શું?
હા, જુઓ તો ખરા, આ ઝાંઝર તમારું તો નથી ને? ધાક.
હા હા,
રાજકુમાર નું નામ આવે છે એટલે બધા હાથ પડે છે, કોઈ ના પાડતું જ નથી. આ ઝાંઝર તમારું હોય તો આવું જ બીજું દેખાડો.
બીજું?
હા
બંને ખોવાના છે બાપુ.
હા, બંને ખોવાના છે, બંને ખોવાના છે. બે ખોવાના હોય તો એમ કરો, આ પહેરી બતાવો. તમારું હશે તો જરૂરથી તમારા બાપનું હશે, નહીં તમારા બાપનું હશે.
પહેરી લે, પહેરી લે.
ધીરે ધીરે ફેરો, પણ બધાને હરફ જ દેખાય છે. કાકી, હવે તો એમ કરો, આ તમે જ પહેરો, કદાચ તમારું હશે.
હું ના ના મારું ના હોય.
આ તમારું જ હશે. લ્યો ને, લ્યો ને, લઈ જાઓ.
ના ના, તું આને લઈ જા, એમ કર, લઈ જા, લઈ જા
તો ભલે લઈ જાઉં.
લઈ જા.
ખબર નથી પડતી કે હું ત્યાં મારા હાથમાં ઝાંઝર લઈને ફરું છું કે હડપ નાક.
હા, કોણ જાણે આમ ઝાંઝરની પહેરનારી કોણ હશે?
લ્યો ને, આવી જ જાઉં.
અરે કોણ મગના તું?
મગનો ધક. તે દિવસે રાજનું નોતરું દેવા આવ્યો ત્યારે મગન ભાઈ હતો અને હવે મગનો થઈ ગયો. વખતની સાથે ભાઈ આવ્યા અને વખતની સાથે ભાઈ જતા રહ્યા, રહી ગયો બિચારો એકલો મગનો.
કઈ કામ હતું?
હા, આ ઝાંઝરની પહેરવા વાળીને ગોતવા નીકળો છું. રાજકુમારનો હુકમ છે. જરા જુઓ તો, આ તમારી તેજલનું તો નથી?
ઝાંઝર જોઉં જોઉં.
હા
બાપ જન્મારે ક્યારેય ઝાંઝર જોયું છે? ના ભાઈ, આ ઝાંઝર તેજલનું નથી. એ માસી, પહેરીને જોઈ લેવા દે ને, કદાચ તેજલનું હોય.
હા.
ચૂપ હોય, ઝાંઝર તેજલનું છે કે નહીં એની મને ખબર પડે કે તને?
અરે કાકી, આ ઝાંઝરની પહેરનારી સાથે રાજકુમાર લગ્ન કરવા માંગે છે. હા, હવે જુઓ જો, આ ઝાંઝર તમારું તો નથી?
શું બોલો?
કઈ નહીં, કઈ નહીં. એ ભગવાન, એ દાદા ખેતરપાલ, આ દુનિયામાં તે આ ઝાંઝરની પહેરનારી બનાવી છે કે નહીં? હાલ ગુલાબી, હવે તો આ ટાંટિયા તૂટું તૂટું થઈ રહ્યા છે.
મગના તું?
હા, હું ના નથી આવ્યો, આવી ગયો.
આવે ભાઈ
આ ઝાંઝરની પહેરનારી હા મળી, હા મળી, બિલકુલ મળી.
મળી ને? ક્યાં ક્યાં
હા, બતાવું છું, હમણાં જ બતાવું છું. આ ઝાંઝરની પહેરનારી તમારા મનમાં છે.
તો છે,
હા, એ તો છે જ, બાકી દુનિયામાં નથી ક્યાંય.
કેમ આવું બોલે છે?
તો શું કરું? ગામે ગામ, શેરીએ શેરીને, ડેલીએ ડેલીને, ઘરે ઘર ફર્યો પણ ક્યાંય પતો ન મળ્યો. અને પાછા ઉપરથી તમે એમ પૂછો છો કે મળી? અરે બાપુ, મારી વાત માનો અને આ ઝાંઝરની પહેરનારીને ભૂલી જાઓ અને કોક બીજી ગોતીને એને પહેરાવી દો, અને કોઈ ન મળે ને તો પછી મને પહેરાવીને જુઓ. ઝાંઝર વાળીને બદલે ઝાંઝર વાળો.
પણ એમાં આટલો ઉકળી જાય છે શા માટે?
અરે ઉકળું નહીં તો શું કરું? જેને આ ઝાંઝર પહેરાવું છું એને એમાં હરફ દેખાય છે. તમે તો મને ઝાંઝર આપ્યું છે તો હરફ.
હરફ?
હા.
શું વાત કરે છે?
હા, એટલે તો કહું છું કે ભૂલી જાઓ આ ઝાંઝર વાળીને, આ બહુ માયાવી છોકરી લાગે છે.
એ જે હોય તે, પણ એને ગોતવી જોઈશે.
તો હવે પછી તમે ગોતો, ગોતી ગોતીને મારા તો પગડા તરવાઈ ગયા છે. એને આરામ દેવા થોડાક દી મારે તો ઊંધે માથે હાલવું પડશે.
એ છબી મારા મનમાં કોતરાઈ ગઈ છે, એના વગર ચાલશે. હું એને ગોતીશ, જરૂર ગોતીશ.
મામા, મન વચન ને કરમથી મેં રાજકુમારને મારા પતિ માની લીધો છે. તમે જ અમારો ભેટો કરાવ્યો છે ને અમારો મેળાપ પણ તમારે જ હાથ છે મામા.
આ ઝાંઝરને પહેરનારી રાજકુમારી કોણ જાણે કયા દેશની હશે. મેં તો મારું દલડું તને દઈ દીધું છે, અને જો મારો પ્રેમ સાચો જ હશે તો તું મને મળીશ, જરૂર મળીશ.
તમે
તમે
આ ઝાંઝરિયું મને અહીં ખેંચી લાવ્યો.
આ ઝાંઝર તમને ખેંચી લાવ્યું?
હા, પોતાની મેળે મહેલની બહાર નીકળ્યું અને ચાલવા માંડ્યું. બહુ પકડવા કોશિશ કરી પણ હાથમાં ન આવ્યું અને પોતાની મેળે અહીં તમારા પગમાં આવીને બંધાઈ ગયું. તમે જે રાજકુમારી છો ને, જે અમારે ત્યાં ઉત્સવમાં આવ્યા હતા.
ના ના, હું રાજકુમારી નથી. એ કપડાં તો મને મામાએ આપ્યા હતા. મારું નામ તેજલ, હું એક ગરીબ વાદન છું.
ના, તમે જે રાજકુમારી છો. ના તેજલ ના, મારું રોમે રોમ તમારું રટણ કરે છે. રાજપૂતના બોલનો ભરોસો રાખજો હું તેજલ, તમે મારા હૈયાનો ધબકાર બની ચુક્યા છો.
વાહ, ઉત્સવમાં તમને મારું ઝાંઝર જડ્યું ને મારું હૈયું ત્યાં મૂકી આવી હતી એ ન જડ્યું?
તેજલ સાચું કહે છે?
રાજકુમારીજી, રાજકુમારીજી, શું છે? ગુલાબ પાછળ કોઈ જંગલી જનાવર પડ્યું છે? અરે ના, અમારી વાત તો સાંભળો. આપણા રાજકુમારને પેલી મળી ગઈ. પેલી કોણ? પેલી ઝાંઝરવાળી? હા. શું નામ છે એનું? ક્યાં દેશની રાજકુમારી છે? ક્યાં રહે છે? ઓફો, તમે તો બધા સવાલ એક સાથે જ કરી નાખ્યા. એ કોઈ રાજકુમારી રાજકુમારી નથી, પરંતુ તમારા એની બેન છે તેજલ. શું કહી રહી છે? ધર્માની બેન તેજલ? હા. અને આ મજાનું થયું, તમે એના ભાઈના પ્રેમમાં અને એ તમારા ભાઈના પ્રેમમાં, તમે બે ભાઈ બહેને વાદીઓ સાથે સંબંધ જોડ્યો છે. પણ આજ સુધી આ મહેલમાં હું જ એક વાદણ હતી. હવે થોડા વખત પછી વાદીઓ વેવાઈ થઈને આ મહેલમાં ફરતા થઈ જશે અને તમે બે ભાઈ બહેન સાપ પકડતા.
કોણ? તમે?
હા, મને હતું જ કે તું મારી વાટ જોતી હોઈશ.
ને મને હતું કે તમે મને મળવા આવશો.
હું રોજ તમારી વાટ જોતી.
આવત, જરૂર આવત, પણ એ છોડે ત્યારે ને.
એ કોણ?
છે એક જળની જેમ વળગેલી રહે છે, છોડતી જ નથી ને.
તમને છોડતી નથી?
હા, જો કે દિવસના તો ઓછી આવે છે, પણ રાતના બાપ રે ગળે જ વળગી જાય છે.
તમને ગળે વળગે છે?
હા, આખી રાત સુવા નથી દેતી. પછી તો રાતનું અંધારું અને એકાંત, એ અને હું, હું અને એ, બસ સવાર સુધી. હા,
કોણ છે જરા કયો તો ખરા.
બીજું કોણ હશે? તું જ કહે ને.
હું શું જાણું, તમે જ કયો ને.
હું કહું? તું, હા તું, તારી યાદ, તારું માદક રૂપ, તારી અફીણી આંખો, તારા રસીલા ઓઠ.
જા, શરમ વગરના. પણ મને તો ડર લાગે છે.
ડર?
હા
શાનો ડર?
કુમાર, તમે રાજા ને હું રંક. મેલ ને ઝૂંપડીનો મેલ ક્યાંથી થશે? ન મેલ નિજમશે ને ઝૂંપડી મેલ બનશે. આપણા પ્રેમની ચિંગારી આપણને આગ બનીને કહે કે ન.
નહીં તેજલ, નહીં. સાચો પ્રેમ તો પ્રભુની પ્રસાદી છે, વહેતા વાયુ જેવો છે, સાગરની લહેર જેવો છે. ન એને રોકી શકાય કે ન બાંધી શકાય, કે ન તો અમીર ગરીબ, ઊંચ નીચ કે જાત પાતના ભેદભાવથી એને તોડી શકાય છે. તું મને મળી ગઈ, આખી દુનિયા મળી.